Amreli માં ઔદ્યોગિક વિસ્તારમાં મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું અને તારીખ 7 મેના રોજ અચૂકપણે સર્વે કોઈ મતદાન કરે તેવો આગ્રહ રાખવામાં આવેલો હતો. Systematic Voters Education and Electoral Participation એટલે સ્વીપ અને ટર્ન આઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન એટલે ટીપ અંતર્ગત amreli જિલ્લામાં ઔદ્યોગિક સંસ્થામાં કામ કરતા કામદારોમાં મતદાન અંગેની જાગૃતિ પ્રસરાવવાના હેતુથી amreli જિલ્લા ચૂંટણી પંચ દ્વારા amreli શહેરના ઔદ્યોગિક વિસ્તારમાં મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન થયું. amreli જિલ્લામાં મતદાનની ટકાવારી વધે અને મતદારો ઉત્સાહપૂર્વક મતદાન પ્રક્રિયામાં જોડાય તે માટે યોજાયેલા આ જાગૃતિ કાર્યક્રમમાં નાયબ જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ જણાવ્યું કે લોકસભાની ચૂંટણીમાં amreli જિલ્લામાં કેટલાક બૂથ પર મહિલા મતદારોનું મતદાન ઓછું હતું, કેટલાક બૂથ પર 50%થી ઓછું મતદાન હતું. ત્યારે આ લોકસભા સામાન્ય ચૂંટણીમાં દરેક બૂથ પર મહિલા અને પુરુષ મતદારોનું મતદાન સમાન ટકાવારીમાં થાય અને તમામ બૂથ પર વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી પંચના નિર્દેશ મુજબ ટર્ન આઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન એટલે ટીપ અંતર્ગત આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. amreli પ્રાંત અધિકારીએ જણાવ્યું કે દરેક કામદારો મતદાનની જાગૃતિ પ્રસરાવે, પોતાના પરિવાર, ખાસ કરીને પરિવારના મહિલાઓ પણ અવશ્ય મતદાન કરે. જે કામદારોના તારીખ 1 એપ્રિલ 2024ની સ્થિતિએ 18 વર્ષ પૂર્ણ થાય છે, પરંતુ મતદાર તરીકે નોંધણી કરાવી નથી, તે આગામી તારીખ 12 એપ્રિલ સુધી મતદાર તરીકે નોંધણી કરાવી શકશે. કાર્યક્રમના પ્રારંભે ભુવાએ અધિકારીશ્રીઓનું સ્વાગત કરેલું હતું અને કામદારોને મતદાન માટેનો સમય ફાળવી આપવામાં આવશે તે બાબતે જાણકારી આપવામાં આવેલી હતી. આ કાર્યક્રમમાં સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણાધિકારી ગોહિલ, મામલતદાર amreli, જિલ્લા ચૂંટણી તંત્રના કર્મયોગીઓ અને શ્રમિકો સહિતના લોકો ઉપસ્થિત રહેલા હતા. કાર્યક્રમના અંતે ઉપસ્થિત કામદારોએ મતદાન જાગૃતિના શપથ લીધા હતા. સહી અભિયાનમાં જોડાઈ મતદાન કરવા સંકલ્પ કરેલો હતો.